આરાધના ગુજરાતી ન્યૂઝમાં આપ સૌનું દિલથી સ્વાગત છે. આજે હું તમારા માટે કેટલાક એવા મોટા સમાચાર લઈને આવ્યો છું જેની સીધી અસર, હા, સીધી અસર તમારા રોજિંદા જીવન અને તમારા ખિસ્સા પર પડવાની છે. અને હા, આજનો સૌથી મોટો સવાલ, શું હવે ટ્રેનમાં મુસાફરી કરવી પહેલા જેવી નહીં રહે? શું સાચે જ કોઈ એવો નિયમ આવી રહ્યો છે જે આપણી મુસાફરી કરવાની આખી રીત બદલી નાખશે? શું થશે? આ બધી જ વિગતો હું તમને જણાવીશ, પણ થોડી વાર પછી, એટલે અમારી સાથે છેક સુધી જોડાયેલા રહેજો. ચાલો તો ફટાફટ એક નજર નાખી લઈએ કે આજે આપણે કયા કયા સમાચારો પર વાત કરવાના છીએ. ખેડૂતો માટે મોટી ખુશખબર છે, સરકાર તુવેરની સો ટકા ખરીદી કરશે. તો બીજી તરફ ગુજરાતમાં વિક્રમી વાવેતર થયું છે, પણ શું કમોસમી વરસાદ એના પર પાણી ફેરવી દેશે? પાક વીમા યોજના ચાલુ રહેશે એ પણ એક સારા સમાચાર છે. રાજકોટ યાર્ડના ભાવ શું રહ્યા છે એ પણ જોઈશું. અને હા, ગ્રાહકો માટે રાહતના સમાચાર, નવા વર્ષથી CNG PNG સસ્તા થશે. અને છેલ્લે એ મોટા સમાચાર જેની તમે રાહ જોઈ રહ્યા છો, શું હવે ટ્રેનમાં વધુ સામાન લઈ જવા પર પ્લેનની જેમ ચાર્જ લાગશે? આ બધા જ સમાચારો વિશે આપણે આજે વિગતવાર જાણીશું. પણ આપણે આગળ વધીએ એ પહેલાં એક નાનકડી વિનંતી, જો તમને અમારું કામ ગમતું હોય તો આ વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. અને હા, અમારી આરાધના ગુજરાતી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા, જેથી આવા મહત્વના સમાચાર તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. અને અમને જાણવું બહુ ગમશે કે તમે કયા ગામ કે શહેરમાં બેસીને અમને જોઈ રહ્યા છો, તો નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ચાલો તો સૌથી પહેલાં વાત કરીએ આપણા દેશના અન્નદાતાઓની. ખેડૂતો અને ખેતીવાડીને લગતા શું છે આજના તાજા સમાચાર, ચાલો જોઈએ. અને શરૂઆત જ થઈ રહી છે એક જોરદાર ખુશખબરથી. ખેડૂત ભાઈઓ, તમારા માટે સરકારે એક ખરેખર બહુ મોટો અને ઐતિહાસિક નિર્ણય લીધો છે. જી હા, આ વર્ષે તમારી તુવેરની પૂરેપૂરી એટલે કે સો ટકા ખરીદી સરકાર ટેકાના ભાવે કરશે. હવે જરા આની વિગતો પર ધ્યાન આપજો. ભાવ છે પ્રતિ ક્વિન્ટલ પૂરા આઠ હજાર રૂપિયા. આનાથી ખેડૂતોને બજારના ઉતાર ચઢાવની ચિંતામાંથી સીધી મુક્તિ મળશે. અને યાદ રાખજો, નોંધણી બાવીસ ડિસેમ્બરથી શરૂ થઈ રહી છે. હવે તમે જ કહો, ખેડૂતોની આટલી મહેનત માટે આ ભાવ તમને કેવો લાગ્યો? યોગ્ય છે? તમારા વિચારો અમને નીચે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. ચાલો હવે આગળ વધીએ અને જોઈએ કે આ વર્ષે ખેડૂતોની મહેનત કેવી રંગ લાવી છે. અને આંકડા જે સામે આવ્યા છે ને, એ ખરેખર દિલ ખુશ કરી દે એવા છે. આ વર્ષે ગુજરાતમાં રવિ પાકનું વાવેતર એટલું બધું થયું છે કે ગત વર્ષના બધા જ રેકોર્ડ્સ તૂટી ગયા છે. કેટલું વધુ વાવેતર થયું છે ખબર છે? પ્લસ સાડત્રીસ હજાર હેક્ટર. આ કોઈ નાનો સૂનો આંકડો નથી. આ સ્પષ્ટપણે એ વાતનો સંકેત છે કે ખેડૂતોને પૂરતું પાણી મળી રહ્યું છે અને સરકારી યોજનાઓનો ફાયદો પણ જમીન પર દેખાઈ રહ્યો છે. ખેતી માટે આ ખરેખર એક ખૂબ જ સારો સંકેત છે.
પણ કહેવાય છે ને કે દરેક સારી વસ્તુ સાથે થોડી ચિંતા પણ જોડાયેલી હોય છે. તો આ સારા સમાચારની સાથે જ એક ચિંતાજનક સમાચાર પણ છે. જો આમ થયું તો ખેડૂતોની આટલી બધી મહેનત પર પાણી ફરી શકે છે. હવામાન વિભાગે આવનારી અઢાર ડિસેમ્બરે વરસાદની આગાહી કરી છે. આ કમોસમી વરસાદ ખાસ કરીને ઘઉં, ચણા અને જીરું જેવા પાક જે અત્યારે ખેતરમાં ઊભા છે એના માટે મોટો ખતરો સાબિત થઈ શકે છે. અમે તો બસ એવી જ આશા રાખીએ કે બધા ખેડૂત ભાઈઓ સાવચેત રહે અને નુકસાન ઓછામાં ઓછું થાય. તમારા વિસ્તારમાં પણ હવામાન બદલાયેલું લાગી રહ્યું છે? તો આવી જ કુદરતી આફતો સામે ખેડૂતોને એક સુરક્ષા કવચ આપવા માટે કેન્દ્ર સરકારે એક ખૂબ જ મહત્વપૂર્ણ અને આવકારદાયક પગલું ભર્યું છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાને આગળ પણ ચાલુ રાખવાનો નિર્ણય લેવાયો છે. આનો સીધો મતલબ એ છે કે જો કુદરતી કારણોસર પાકને નુકસાન થાય તો ખેડૂતોને આર્થિક સુરક્ષા મળતી રહેશે, જે ખૂબ જ ખૂબ જ જરૂરી છે. શું તમે કે તમારા કોઈ પરિચિતે ક્યારે આ યોજનાનો લાભ લીધો છે? તમારો અનુભવ કેવો રહ્યો? અમારા અને બીજા દર્શકો સાથે તમારો અનુભવ નીચે કોમેન્ટમાં જરૂર શેર કરજો. તો દોસ્તો, આપણે લગભગ અડધે પહોંચી ગયા છીએ, પણ યાદ છે ને મેં શરૂઆતમાં શું કહ્યું હતું? ગ્રાહકો માટેના મોટા સમાચાર અને સૌથી ખાસ રેલવેનો એ નવો નિયમ જે આપણા બધાની મુસાફરી કરવાની રીત બદલી નાખશે, એ તો હજુ આવવાનો બાકી છે. તો ક્યાંય જતા નહીં, અમારી સાથે જોડાયેલા રહેજો. ઉત્સાહ હવે બમણો થવાનો છે. ચાલો, ખેડૂતોની વાત તો થઈ ગઈ. હવે એ સમાચારો પર નજર કરીએ જેની સીધી અસર મારા અને તમારા જેવા સામાન્ય ગ્રાહકોના ઘરના બજેટ પર પડે છે. બજારના ભાવોમાં તો હંમેશા થોડો ઉતાર-ચઢાવ રહેવાનો જ, અને આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં પણ કંઈક એવું જ જોવા મળ્યું. ચાલો જોઈએ કે મુખ્ય જણસીના ભાવમાં શું હલચલ રહી. તો ચાલો ભાવ પર નજર કરીએ. કપાસનો ભાવ પ્રતિ વીસ કિલોએ બારસો સિત્તેર રૂપિયાથી લઈને પંદરસો ચુમ્માલીસ રૂપિયાની વચ્ચે રહ્યો, જ્યારે ઘઉંનો ભાવ પાંચસો પાંચથી પાંચસો છેતાલીસ રૂપિયા અને તુવેરનો ભાવ નવસોથી ચૌદસો ચાર રૂપિયા સુધી બોલાયો. આ ભાવની વધઘટની અસર સીધી આપણા રસોડાના બજેટ પર પડતી હોય છે. અને હવે એક એવા સમાચાર જે ખેડૂતોનો સરકારની યોજનાઓ પર કેટલો વિશ્વાસ વધી રહ્યો છે એ બતાવે છે. આ વર્ષે ટેકાના ભાવે પોતાનો પાક વેચવા માટે ખેડૂતોમાં જબરદસ્ત ઉત્સાહ જોવા મળ્યો છે. જરા આ ચાર્ટ પર નજર કરો. આ ચાર્ટ પોતે જ બધી વાત કહી દે છે. ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે નોંધણીમાં અઢી ગણો વધારો. આ સ્પષ્ટપણે બતાવે છે કે ખેડૂતોને હવે ટેકાના ભાવમાં ફાયદો દેખાઈ રહ્યો છે અને તેઓ સરકારની આ યોજનાનો પૂરેપૂરો લાભ ઉઠાવી રહ્યા છે. અને હવે સામાન્ય જનતા માટે એકદમ રાહતના અને ખુશીના સમાચાર. નવા વર્ષની શરૂઆત તમારા ખિસ્સા પરનો બોજ થોડો હળવો કરીને થશે. જી હા, CNG અને પીએનજીના ભાવમાં ઘટાડો થવા જઈ રહ્યો છે.
પ્રતિ યુનિટ બેથી ત્રણ રૂપિયાનો ઘટાડો થશે. કદાચ તમને આંકડો નાનો લાગે, પણ જે લોકો રોજ ગાડી ચલાવે છે અને જેમના ઘરે પાઇપલાઇન ગેસ છે, એમના માટે મહિનાના અંતે આનાથી ચોક્કસ ફરક પડશે. તમને શું લાગે છે, આ ભાવ ઘટાડો તમારા માસિક બજેટમાં કેટલી મદદ કરશે? અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હવે સમય આવી ગયો છે એ સમાચારનો જેની તમે સૌ શરૂઆતથી જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા. ભારતીય રેલવે એક એવો મોટો ફેરફાર લાવવા જઈ રહી છે જે આપણી ટ્રેનની મુસાફરીની આખી વ્યાખ્યા જ બદલી શકે છે. તો આ છે એ મોટો ફેરફાર. જો અત્યાર સુધી આપણે ટ્રેનમાં કેટલો સામાન લઈ જવો એના વિશે બહુ વિચારતા નહોતા, પણ હવે એવું નહીં ચાલે. હવે જો તમે રેલવે દ્વારા નક્કી કરેલી મર્યાદા કરતાં વધુ સામાન લઈ જશો, તો તમારે બિલકુલ એરપોર્ટની જેમ જ વધારાના સામાન માટે વધારાના પૈસા ચૂકવવા પડશે. મતલબ કે હવે ટ્રેનમાં મુસાફરી કરતા પહેલા પેકિંગ પર બરાબર ધ્યાન આપવું પડશે. હવે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવનું કહેવું છે કે આ નિર્ણય ટ્રેનોમાં થતી અવ્યવસ્થા અને ભીડ ઘટાડવા માટે જરૂરી છે, જેથી મુસાફરોને સુવિધા મળે. વાત તો સાચી છે, ઘણીવાર વધુ સામાનને લીધે તકલીફ પડતી હોય છે. પણ આનું બીજો પાસું એ પણ છે કે શું આનાથી સામાન્ય મુસાફરો પર, ખાસ કરીને જે લોકો પરિવાર સાથે લાંબી મુસાફરી કરે છે, તેમના પર આર્થિક બોજ વધી નહીં જાય? આ વિશે તમારા શું વિચારો છે? તો આ હતા આજના કેટલાક મુખ્ય અને મહત્વપૂર્ણ સમાચાર. ખાસ કરીને રેલવેના આ નવા નિયમ વિશે તમારા શું વિચારો છે એ જાણવા માટે અમે ખૂબ જ ઉત્સુક છીએ. તો નીચે કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો અમારા પ્રયાસને સફળ બનાવવા માટે વિડીયોને એક લાઇક જરૂર કરજો અને આવા જ તાજા સમાચારો સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવી માહિતી સાથે, ત્યાં સુધી જોતા રહો Aradhana Gujarati ન્યૂઝ. આપનો ખૂબ ખૂબ આભાર.